અને હવે વાત કરીશું અમરેલીની. અમરેલીમાં ભાજપના ઉમેદવાર જે નેતૃત્વ કરતા પણ વધુ મોટો દાવો કરી રહ્યા છે. અબકી બાર 400 ને પારનો નારો ભાજપનો છે, પરંતુ અમરેલી ભાજપના ઉમેદવાર ભરત સુતરિયા સવાયા નીકળ્યા. લોકસભાની 543 બેઠક છે અને તેને ધ્યાનમાં રાખીને પક્ષે 400 પારનું સૂત્ર આપ્યું છે, પણ અહીં તો આ નેતાજીને ટિકિટ મળીને હવે 400 પારનો નારો પણ નેતાજીને નાનો પડે છે. હવે પ્રદેશ અને રાષ્ટ્રીય નેતૃત્વ નહીં, પરંતુ યે દિલ માંગે મોરની જેમ તેઓ પોતાનું નિશાન ઊંચું હોય તે કહેવા માટે આ પ્રકારનું નિવેદન કર્યું છે. પરંતુ તેઓએ આ લોકસભાની ચૂંટણીની અંદર 500 ને પારનો નવો નારો આપ્યો છે.
મોદી સાહેબે 400 પાર, તો 400 પાર તો થાવું. આપણા અધ્યક્ષ શ્રીએ CR Patil સાહેબે કીધું છે 500 પાર, 500 પાર, 500 પાર. તો સાહેબ, અહીંયા તમને ખાતરી આપી હતી કે આ વખતે અમરેલી 500 પાર હશે, અમરેલી 500 પાર હશે, અમરેલી 500 પાર હશે, એમાં કોઈ શંકા નથી. કેમ કે અમે ગામડાની અંદર આવી છીએ, ઉત્સાહ અને સૌનો પ્રેમ મળે છે, એટલે તમને પાકી ખાતરી આપી છે કે 500 પાર અહીંયા થશે.